યુસુફ પઠાણ દ્વારા પ્લોટ પચાવી પાડવાનો મામલો સામે આવ્યો. પૂર્વ બીજેપી કોર્પોરેટર વિજય પવારનું નિવેદન સામે આવ્યું છે. વિજય પવાર દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે, પત્ર લખી રજૂઆત કરી છે. નેવું નંબરનો પ્લોટ સરકાર હસ્તક છે તેવું વિજય પવારે કહ્યું છે. તેમણે તાત્કાલિક આ પ્લોટ ખાલી કરી દેવાનો હતો. રાજ્ય સરકારે પત્ર લખી આ પ્લોટને નામંજૂર કર્યો હતો તેવું પણ વિજય પવારે કહ્યું છે કે અધિકારીઓ અને નેતાઓ સામે પણ કાર્યવાહીની માંગ કરવામાં આવી.
પાંચ છ દિવસ પર એવી ફરિયાદ કરેલી મેં મહાનગરપાલિકામાં કે તાંદલજા ટીપી બાવીસ અને એફપી નાઇન્ટી જે રિઝર્વ પ્લોટ છે અને એ રિઝર્વ પ્લોટની ભારતીય ક્રિકેટર યુસુફભાઈ પઠાણ અને હાલના ટીએમસી સાંસદ બંગાળના, એમને બે હજાર બારમાં ત્રીજા મહિનામાં અન્ય પ્લોટની માંગણી કરેલી અને બે હજાર બારમાં છઠ્ઠા મહિનામાં સામાન્ય સભાની અંદર એમની એ દરખાસ્ત પાસ કરવામાં આવેલી. પરંતુ ઓક્શન વગર જે પ્લોટ આપવાનો થાય છે એની રાજ્ય સરકાર પાસેથી પરમિશન લેવાની હોય છે, એટલે જે તે સમયે રાજ્ય સરકારને પત્ર લીધેલો મોકલેલો અને એની પ્લોટની માગણી કરેલી, પણ રાજ્ય સરકારે બે હજાર ચૌદની અંદર એ ખારીજ કરી દીધેલું છે. એવો પ્લોટ અપાય આપી શકાય નહીં એવું રદ કરી દીધેલું છે.